શ્રાવણમાં કરો સરળ વાસ્તુ ઉપાય, સુખ, સૌભાગ્ય અને ધનમાં થશે વધારો. શિવના વરસશે આશીર્વાદ. પ્રત્યેક ઘરમાં કોઈને કોઈ વાસ્તુ દોષ હોય છે, જેના કારણે ઘરમાં કોઈને કોઈ સમસ્યા આવતી રહે છે. વાસ્તુ દોષથી ઘરમાં નકારાત્મક ઉર્જા પણ એકત્ર થતી રહે છે, જે ઘરમાં ઝઘડાનું કારણ બની જાય છે અને આ સાથે જ પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે. તેના દુષ્પ્રભાવથી આર્થિક અને માનસિક સમસ્યાઓ પણ ઉત્પન્ન થાય છે. પરંતુ વાસ્તુમાં કેટલાક ઉપાય દર્શાવવામાં આવ્યા છે, જેને અપનાવીને તમે પોતાના ઘરની નકારાત્મક ઉર્જાને દૂર કરી શકો છો. મદાર અથવા આકનો છોડ લગાવો. મદાર અથવા આક છોડ ભગવાન શિવને પ્રિય છે. તેની પૂજામાં ઓકના ફૂલ ચડાવવામાં આવે છે. શ્રાવણ મહિનામાં સોમવાર, પ્રદોષ વ્રત અથવા શિવરાત્રીના દિવસે ઘરની બહાર મદાર અથવા આકનો છોડ લગાવવો. છોડને એવી રીતે લગાવવો જોઈએ કે જો તમે ઘરની બહાર જાઓ તો તે તમારી જમણી બાજુએ હોવો જોઈએ. આવો એક છોડ ધન વધારવામાં મદદરૂપ છે. વેલાના છોડને ઉત્તર-પૂર્વ દિશામાં વાવવો. ભગવાન શિવને બેલપત્ર અને વેલનો છોડ પસંદ છે. શિવપુરાણ અનુસાર જે જગ્યાએ બાલનો છોડ લગાવવામાં આવ્યો છે તે જગ્યાએ કાશીની જેમ પવિત્ર છે, ત્યાં કોઈ ગરીબી નથી. બાલના છોડને જળ ચડાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. વાસ્તુ અનુસાર વેલાનો છોડ ઉત્તર-પૂર્વ દિશામાં લગાવવો જોઈએ. શિવલિંગને ઈશાન દિશામાં રાખો. શ્રાવણમાં શિવની કૃપા મેળવવા અને પરિવારની સુખ સમૃદ્ધિ માટે ઘરના ઉત્તર-પૂર્વ ખૂણામાં શિવલિંગની સ્થાપના કરો. ત્યારબાદ તેની નિયમિત પૂજા કરો. ઈશાન કોણને દેવતાઓની દિશા માનવામાં આવે છે. ઘરમાં શિવ પરિવારની તસવીર લગાવો. તમારે ઘરમાં પૂજા સ્થાન પર ભગવાન શિવ અથવા શિવ પરિવારની તસવીર લગાવવી જોઈએ. વાસ્તુ અનુસાર શિવ પરિવારનું ચિત્ર ઉત્તર દિશામાં લગાવવું જોઈએ. શિવ પરિવાર એ પૂર્ણતાનું પ્રતીક છે. ઘરમાં શિવ તાંડવની મૂર્તિ કે શિવના ક્રોધનું ચિત્ર ન લગાવવું. જો શ્રાવણમાં દરરોજ શક્ય ન હોય તો સોમવાર, મંગળવારે પ્રદોષ વ્રત અને શિવરાત્રીએ ઘરના મુખ્ય દરવાજાને ગંગાજળથી શુદ્ધ કરો. દરવાજાની ફ્રેમ પર સ્વસ્તિક અથવા ઓમનું પ્રતીક બનાવો. શિવ પરિવાર માટે ઘીનો દીવો પ્રગટાવો. શિવની કૃપાથી તમારું સુખ અને સૌભાગ્ય વધશે.
ગંગાજળનો છંટકાવ. જો સોમવારે શિવ પૂજામાં તમે શિવલિંગ પર ગંગાજળથી અભિષેક કરશો તો ભોલેનાથ જલ્દી પ્રસન્ન થશે અને જીવનમાંથી બધા વિકાર નષ્ટ થઈ જશે. જો ઘરમાં વાસ્તુ દોષ છે અને તમે તેનાથી પરેશાન રહો તો પોતાના ઘરમાં નિયમિત ગંગાજળનો છંટકાવ કરો. આમ નિયમિત કરવાથી વાસ્તુ દોષની અસર ખતમ થઈ જાય છે અને ઘર પર સકારાત્મક ઉર્જા આવે છે. પરિવારના સભ્યોમાં ઝઘડો રહે તો દરરોજ સવારે આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરો. આ ઉપાયથી ઘરની નકારાત્મકતાનો નાશ થાય છે અને સકારાત્મકનું વાતાવરણ સર્જાય છે. શિવ પૂજાથી વાસ્તુદોષ નિવારણ. ભગવાન શિવ એવા દેવ છે જેમની પૂજા આરાધના કરવાથી વાસ્તુદોષનો નાશ થાય છે. જે ભવનમાં વાસ્તુદોષ હોય ત્યાં સુખ શાંતિ માટે શિવલિંગ પર અભિષેક કરવા ઉપરાંત જળને ઘરે લાવી તેનાથી ઓમ નમઃ શિવાય કરાલ મહાકાલ કાલ કૃપાય ઓમ નમઃ શિવાયના મંત્રનો જાપ કરતા સમગ્ર ભવનમાં તેનો છંટકાવ કરવો. આમ કરવાથી ત્યાં ઉપસ્થિત તમામ નકારાત્મક શક્તિઓ દૂર થઈ જાય છે. કાર્યમાં અડચણ, પારિવારિક ઝઘડો, રોગ વગેરે પરેશાનીઓ દૂર કરવા માટે ઘરના ઉત્તર પૂર્વ અથવા બ્રહ્મસ્થાનમાં રુદ્રાભિષેક કરવું શુભ પરિણામ આપશે. ઘર પરિવાર પર ભગવાન શિવની કૃપા બની રહે. ધનનું આગમન થાય તેના માટે ઘરની પૂર્વ અથવા ઉત્તર પશ્ચિમ દિશામાં બીલીપત્રનું વૃક્ષ લગાવો અને તેને નિયમિત રીતે પાણી આપો. તેમજ સાંજના સમયે તેની નીચે ઘીનો દીવો પ્રગટાવો. ઉત્તર પૂર્વ દિશા ઈશાન દિશા માનવામાં આવે છે. સકારાત્મક ઉર્જાનો પ્રવાહ તેમજ શુદ્ધ વિચારોમાં વૃદ્ધિ માટે અહીં શિવ પરિવારની તસવીર લગાવવાથી શુભ ફળોમાં વૃદ્ધિ શક્ય છે. વાસ્તુદોષથી અકારણ ભય, પરેશાની વગેરેના નિવારણ માટે તુલસીદાસજી દ્વારા રચિત શ્રી રુદ્રાષ્ટકમનો પાઠ કરવો સકારાત્મક પરિણામ આપશે. ગુગળની ધૂણ. ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ તેમજ નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે સાંજના સમયે ઘરમાં તમે ગુગળ અથવા લોબાનની ધૂણ કરીને ઓમ નમઃ શિવાય અથવા કોઈ પણ મંત્રનો જાપ કરતા તેને આખા ઘરમાં ફેરવો. આ પણ ખરાબ શક્તિઓને ઘરમાંથી બહાર કરવાનો ઉત્તમ ઉપાય છે. નકારાત્મકતાને દૂર કરે છે મીઠું.
વાસ્તુમાં ઘરની નકારાત્મકતાને દૂર કરવા માટે મીઠાનો યોગ્ય વિકલ્પ માનવામાં આવે છે. સાંજના સમયે ઘરના તમામ ખૂણામાં મીઠું ભરાવી દો અને સવારે તે મીઠાને બહાર ફેંકી દો. તમે ઘરમાં પોતું મારતી વખતે થોડુંક મીઠું મિક્સ કરી શકો છો. ભજન કીર્તન શુભ છે. ઘરમાં દરરોજ થોડાક સમય માટે ભજન કીર્તન કરો અથવા પૂજા કરતી વખતે ઘંટડી, મંજીરા વગેરે વગાડતા મધુર સ્વરમાં ભજન ગાઓ. ઘરની નકારાત્મક ઉર્જા સમાપ્ત થશે. ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ સર્જાશે. શંખની ધ્વનિ પણ આ કાર્ય માટે ઉત્તમ માનવામાં આવે છે અને શંખની મદદથી ઘરમાં જળનો પણ છંટકાવ કરી શકો છો. ગાયના દેશી ઘીનો દીવો દરરોજ ઘરમાં પ્રગટાવવાથી પણ ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. નાણાકીય કટોકટીનો ઉલ્લેખ જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમે આર્થિક સંકટમાંથી પસાર થઈ રહ્યા છો અને તેનાથી છુટકારો મેળવવા માંગતા હો તો શ્રાવણ મહિનામાં 5 લવિંગ અને 5 કાળા મરી તમારા માથાના ઉપરના ભાગથી ઘડિયાળની દિશામાં ફેંકી દો અને એવી જગ્યાએ ફેંકી દો જ્યાં કોઈ ન હોય, ન આવે, જશો નહીં. તેને ફેંકી દીધા પછી ભૂલથી પણ પાછળ ન જોવું. આ ઉપાયથી તમે પૈસાની દરેક પ્રકારની સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો. મંદિરમાં જૂતા કે ચપ્પલ પહેરીને પ્રવેશ ન કરો. ઘરમાં પૂજા સ્થળ કે મંદિરમાં જૂતા અને ચપ્પલ પહેરીને ક્યારે ન જવું જોઈએ. વાસ્તુશાસ્ત્રમાં આને ભગવાન શિવનું અપમાન માનવામાં આવે છે, જે ઘરની સકારાત્મક ઉર્જા પર નકારાત્મક અસર નાખે છે. રસોડામાં ગંદકી ન ફેલાવો અને અસ્તવ્યસ્ત વસ્તુઓ ન છોડો. શ્રાવણ મહિનામાં રસોડાને સ્વચ્છ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડામાં ગંદકી અને અસ્તવ્યસ્તતા નકારાત્મક ઉર્જા ફેલાવે છે, જે ઘરની સમૃદ્ધિ અને શાંતિ પર સીધી અસર કરે છે. સ્નાન કર્યા વિના શિવજીની પૂજા ન કરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર શ્રાવણ મહિનામાં સ્નાન કર્યા વિના ક્યારેય પૂજા ન કરવી જોઈએ. સ્નાન કર્યા વિના પૂજા કરવાથી શિવની પૂજા અધૂરી રહી જાય છે, જેનાથી તમે પુણ્યને બદલે પાપના ભાગીદાર બની જાઓ છો. શ્રાવણ મહિનામાં ઘરની ઉત્તર બાજુને ખરાબ ન રાખો. વાસ્તુમાં ઉત્તર દિશાને કુબેરની દિશા માનવામાં આવે છે અને તે શિવજી સાથે સંકળાયેલી છે. આ દિશામાં કોઈ ભારે વસ્તુઓ, કચરો કે શૌચાલય ન હોવું જોઈએ. શ્રાવણ મહિનામાં આ દિશાને સ્વચ્છ અને ખુલ્લી રાખો, જેથી ઉર્જાનો યોગ્ય પ્રવાહ રહે અને આર્થિક પ્રગતિ જળવાઈ રહે.
દરરોજ સવારે વહેલા ઉઠો, સ્નાન કરો વગેરે અને શિવ મંદિરમાં જાઓ અને ભગવાન શિવનો પાણીથી અભિષેક કરો અને તેમને કાળા તલ અર્પણ કરો. આ પછી થોડીવાર મંદિરમાં બેસીને મનમાં ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. નજીકની કોઈ પણ નદી, તળાવ, કૂવા, ખાડામાં જાઓ અને માછલીઓને લોટના ગોળા ખવડાવો. આ કાર્ય કરતી વખતે મનમાં ભગવાન શિવનું ધ્યાન કરતા રહો. આ ધન પ્રાપ્તિનો ખૂબ જ સરળ ઉપાય છે. જો તમારા લગ્ન જીવનમાં અવરોધ આવી રહ્યો હોય તો શ્રાવણ મહિનામાં દરરોજ શિવલિંગ પર કેસર ભરેલું દૂધ ચઢાવો. આનાથી તમારા લગ્ન જલ્દી થવાની શક્યતાઓ ઊભી થશે. શ્રાવણ મહિનામાં દરરોજ ગરીબોને ભોજન કરાવો, ખાસ કરીને અમાવસ્યાના દિવસે. આનાથી તમારા ઘરમાં ક્યારેય અન્નની અછત નહીં રહે અને તમારા પૂર્વજોના આત્માઓને શાંતિ મળશે. શ્રાવણ મહિનામાં દરરોજ નદી એટલે કે બળદને લીલો ચરો ખવડાવો. આનાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે અને મન પ્રસન્ન રહેશે. બિલ્વના પાન પર ચંદન સાથે ઓમ નમઃ શિવાય લખીને 21 દિવસ સુધી સતત શિવલિંગ પર અર્પણ કરો. તમારી રાશિ પ્રમાણે રુદ્રાક્ષ પણ પસંદ કરો અને તેને ધારણ કરો. આનાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો શ્રાવણ મહિનામાં દરરોજ સવારે ઘરમાં ગૌમૂત્ર છાંટો અને ગુગળનો ધૂપ કરો. માનસિક સમસ્યાઓ અથવા કોઈ પણ ગંભીર રોગથી છુટકારો મેળવવા માટે શ્રાવણ મહિનામાં દરરોજ શિવલિંગ પર ભાંગ ધતૂરા ચડાવો અને અભિષેક કરો. શિવ તાંડવ સ્તોત્રનો પણ પાઠ કરો. જ્યોતિષીને તમારી કુંડલી બતાવીને અને તમારા ખાસ ઉપાયને જણાવીને તેનું પાલન કરીને ભાગ્ય ઉગે છે.